જો સુમિરત સિદ્ધિ હોય, જેને સમરતા સિદ્ધિ થાય. ગણનાયક કરીબર બદન, ગણોનો જે નાયક છે, કરીબર બદન એટલે હાથી જેવો જેમનો દેહ છે તે. આવા ક્યાં દેવ છે કયો જોઈ? હમ ગણપતિ ભગવાન. આ સાંકેતિક ભાષામાં સમજાયું છે કે હું ગણપતિ મહારાજની વંદના કરતા કહું છું કે મારા ઉપર અનુગ્રહ કરજો, જેથી કરી અને હું રામચરિત માનસ લખી શકું, જન જન સુધી પહોંચાડી શકું. અને ત્યારબાદ મૂક હોય બાચાલ, પંગુ ચઢઈ ગિરિબર ગહન, જાસુ કૃપા સો દયા, દ્રવઉ સકલ કલીમલ દહન. એ ભગવંત, તમારી કૃપાથી મૂંગો બોલતો થઈ જાય છે, લંગડો પર્વત ઓળંગી જાય છે. આવા ભગવાન ક્યાં બોલે? સૂર્યનારાયણ. અને આમે ભગવાન સૂર્યનારાયણ રામના વંશની અંદર આરાધ્ય દેવ છે. હે, અહીંયા તમે જુઓ, આપણા મેન પોથી ખુમાણની છે, ક્ષત્રિયોની છે. હા, અને તમે જુઓ સામે ઘર ઉપર પણ સૂરજ નારાયણ છે, સૂર્યનો આરાધ્ય દેવ છે. બાપ, ક્ષત્રિયોનો જો કોઈ દેવ હોય તો એ ભગવાન સૂર્યનારાયણ છે, ભગવાન આદિત્ય છે. અને એ સૂર્યનારાયણની કૃપાથી શું થાય? બોલે મૂંગો બોલતો થઈ જાય, લગડો પર્વત તો ઓળંગતો થઈ જાય. કઈ રીતે? બહેનોને વધારે ખબર પડે. બહેનો, તમારું બાળક જ્યારે નાનું હોય ત્યારે વૃદ્ધ જે માળીઓ છે એ શું કહે ખબર? બાળકને ઘડીક તડકામાં લાવો. નવડાવ્યા ધોવડાવ્યા પછી નાના અમથા બાળકને તડકે રાખે. શા માટે ખબર? સૂર્યનો તાપ મળે તો વિજ્ઞાન એવું કહે છે કે એમાં વિટામિન ડી રહેલું છે. આપણું આધ્યાત્મ શાસ્ત્ર એવું કહે છે કે સૂર્યની કૃપાથી બાળકના અંગ ઉપાંગોનો વિકાસ થાય છે, અને વિકાસ થાય એટલે ન બોલતું બાળક બોલતું થઈ જાય. સૂર્યના તાપના લીધે થાય, અને એના જે હાડ માંસ મજ્જા આદિ આદિ છે એ મજબૂત બને અને એનું એ બાળક ચાલતું થઈ જાય. એટલા માટે લંગડો પર્વત ઓળંગી જાય, મૂંગો બોલતો થઈ જાય. હવે આ જ ઘટનાનો બીજો એક અર્થ સમજાવું. હા, કે ખરા અર્થની અંદર મૂંગો બોલતો થઈ જાય એટલે શું? જો આપણે અહીંયા આવડું મોટું આયોજન કર્યું છે ને, હે, તો ઘણા ઘણા નહીતર અવડી મોટી જાહેરાત કરી છે કે ભાઈ મીરાનગરની અંદર કથા છે, મીરા નાની એવડી મોટી પોથી યાત્રા, વળી પાછો યાદ કરું.
એટલા વિડીયોના માધ્યમથી, એટલું વિજ્ઞાનના માધ્યમથી એવડી મોટી જાહેરાત આપણે બધાએ કરી. હમ છતાંય અહીંયા ઘણા ઘણા સાંભળવા ન આવે, ઘણા જોવા આવે. હાલો શું છે ત્યાં જોવા જઈએ. અને અહીંયા તો ચારેય બાજુ દરવાજા છે સાહેબ, જ્યાંથી આવવું હોય ત્યાંથી આવી શકો. તોય ઘણા ઘણા આવીને છે ને આમ પાછળ ઊભા રહે, આ બધું હું હાલે છે, મૂંગા રે, જોયા કરે બધું. પણ મારે કહેવું છે કે એને ભગવાનની કથાની અંદર રસ પડે, એ ઊભો હોય એક કલાક, બે કલાક અને અઢી કલાકે જ્યારે એ સંકીર્તન આવે અને આપણે અહીંથી બોલાવીએ શ્રીરામ જય રામ જય જય રામ, આ અને એ પલોઠી વાળી હા અને આપણી હારે ધૂન બોલવા મળે ને ત્યારે સમજી લેવાનું કે મૂંગો બોલતો થઈ ગયો. હા, અને લંગડો પર્વત ઓળંગી જાય એટલે શું? બોલે પાછળ ક્યારેય આમ બધું જોવા માટે, નિરીક્ષણ કરવા માટે આવેલા માણસો, જ્યારે આપણે હમણાં કીર્તન ગાયું એવું કીર્તન આવે, રામ જન્મ આવે, રામ લગ્ન આવે, હા અને પાછળ રહેલા નિરીક્ષણ કરવા વાળા આવેલા માણસો જો ભગવાનની કથામાં નાચવા માંડે ને ત્યારે સમજવાનું કે હવે લંગડો પર્વત ઓળંગી ગયો.